મારા નવા વીડિયો તમારું સ્વાગત છે. તો આજે આપણે જવું ગેમ રમવા. ગેમ રમવા બે જણા જાય, બે ત્રણ, ધર્મેશ ને બીજો ઓલો બહાર ગયો હોય એને લઈએ. આપણે ગેમ રમવા ટાઈમ જઈએ ઘરની બાજુમાં, એટલે આપણે જઈએ. જો મોબાઈલ રાખે ખીચામાં, તો આપણે હાલ ગેમ રમવા જઈએ. જવું હોય ને ગેમ રમવા?
હા.
તો હાલો જઈએ ગેમ રમવા. ક્રિષ્નો, હું, ધર્મેશ પોગવા જ આવ્યા ને હમણાં પોગી જાય એટલે આપણે ચાલો આપણે જઈએ હવે.
ગયા હી.
ને ખુલ્લી જો અટાણે ટાઈમસર જ કોઈ ગયા, નકર તો ખુલ્લી. આપણે જઈએ રમવાનું. ગેમ ચાલુ થઈ ગઈ છે. જો આ તો ગાંડો થાય છે. ચાલુ થઈ ગઈ, રમવાની મજા આવે, સાચી ફીલ લાગી. જો નીચે ગેર બે હતું છે, હે ને, રમવાની મજા આવશે. ચાલો આપણે રમીએ, તમને રમીએ જોઈએ કેવી તમે જોજો ખાલી. ચાલુ હોય જો ગેમ રમવાની એક અલગ જ મજા આવે. ધર્મેશ મૂકી દે ધર્મેશ, મજા અલગ આવે યાર. ઓ ભાઈ સાહેબ, મજા આવે રમવાની. હેન્ડલ જોઈ લેજો તમે. થઈ ગઈ જો ગેમ ચાલુ થઈ ગઈ. બે રમવાના છે, નિતેશ ને મારો ભાઈ. જો ચાલુ થઈ ગયા. અવાજ કેવો આવે તમે મસ્ત ગેમ યાર. આપણે ગેમ જોઈ જાઓ, મારે જોવું મસ્ત. ખબર નહીં પડતી દિવાલ કોને. જો આ લખ્યું સાઈડમાં, જો લખ્યું આમ દિવાલ લખ્યું. પૈસા વસૂલ જ કરી લેવાના. જો આ તો ગાડી જો હલાવે તો આખી ખતરનાક ગાડી હલાવે. જો એવો આ મને ખબર આવી રીતે ગાડી હલાવે, ખતરનાક ગાડી હલાવે. જો આપણે જોઈ એ ફિનિશ પોઈન્ટ મળી ગયો પાહો, એને પાહો ટાઈમ મળી ગયો. જો ગયા ભાઈ, મજા આવશે રમવાની?
મજા આવશે, મજા.
ધર્મેશભાઈ રમવા બેસી ગયા. ભાઈ તને કઈ લાગ્યા જીતી શકશે? તને લાગ્યા જીતી શકશે?
જીતી જાય.
એટલે આનો એને વિશ્વાસ છે.
જવા દે, જવા દે, જવા દે.
આવડે એમ તો.
જવા દે, જવા દે ભાઈ, જવા દો.
તો આ હેવી ડ્રાઈવર છે ખમા.
જવા દે, જવા દે, જવા દે.
તારું ગેમ પ્લે તો આપણે કેમ રમે જોઈ તો લઈ.
જવા દે.
વિડીયોમાં આટલું સારો લાગ્યો હોય તો મારા ચેનલને લાઈક કે સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે આપણે જઈએ ઘરે.